ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે ફાગણ માસની કથા, શિવજીની કથા સાંભળીશું. ફાગણ માસના અધ્યાય ચાર અને પાંચ. ઓમ નમઃ શિવાય. અકાળ મૃત્યુ એ મરે જે કામ કરે ચંડાળના, કાળ પણ એનું શું બગાડી શકે જે ભક્ત હોય મહાકાળના. ઓમ નમઃ શિવાય. પ્રિય ભક્તો, આજે ફાગણ માસની મહાત્મય કથા, મૃત્યુ ભયથી મુક્તિ આપનારી શિવ ભક્ત માટીની કથા સાંભળીશું અને સૌભાગ્ય આપનાર સૌભાગ્યેશ્વર મહાદેવની કથા સાંભળીશું. સ્કંદ પુરાણ કથા અનુસાર ઘણા સમય પહેલા અશ્વાહન નામનો એક રાજા હતો. તે રાજા બહુ ધર્માત્મા અને કીર્તિવાન હતા. તેમના રાજ્યમાં પ્રજા ઘણી સુખી હતી. કાશી રાજાની પુત્રી મદન મંજરી તેમની પત્ની હતી. તે પણ અત્યંત સુંદર અને ગૃહ કાર્યમાં નિપુણ હતી. માત્ર તેના પતિનું જ હિત કરનારી ધર્માત્મા હતી. પૂર્વજન્મના કર્મના કારણે તે દુર્ભાગી હતી. રાજા અશ્વાહનને તે ગમતી જ ન હતી. તેના સ્પર્શ માત્રથી રાજાનું શરીર સળગવા લાગતું હતું. એકવાર રાજાએ ક્રોધમાં આવીને આદેશ આપ્યો રાણીને કે વનમાં છોડી આવો. આ તેના સૈનિકોને આદેશ આપ્યો કે રાણીને વનમાં છોડી દેવામાં આવે. રાણી પણ તેના ભાગ્યને કોશવા લાગી અને આ પ્રકારે વનમાં ભટકવા લાગી. અને એ સમયે એક તપસ્વી તેને નજર આવ્યા. રાણીએ એમને તેમની પૂરી વ્યથા કહી અને પૂછ્યું કે તેને સૌભાગ્ય કેવી રીતે મળશે? તપસ્વીએ ઋષિમુનિએ ધ્યાન કરીને જોયું અને રાણીને કહ્યું કે તારા લગ્નના સમયે તારા પતિને પાપ ગ્રહોએ જોયા છે અને આ કારણે એ તને પ્રેમ નથી કરતા. તું અવંતિકા નગરીમાં જા, ત્યાં સ્થિત મહાકાળ વનમાં જા અને ત્યાં જઈ સૌભાગ્યેશ્વર મહાકાળનું પૂજન કર. તારા પહેલા ઇન્દ્રની પત્ની ઇન્દ્રાણી હતી, એણે પૂજન કરીને ઇન્દ્રદેવને પ્રાપ્ત કર્યા હતા. રાણીએ અવંતિકા નગરીમાં મહાકાળ વનમાં પહોંચીને ભગવાનના દર્શન કર્યા, શિવજીના. અને રાણીના દર્શન કરવા માત્રથી જ રાજાને રાણીની યાદ આવવા લાગી અને રાજાએ જમદગી ઋષિ મુનિને રાણી ક્યાં છે એ પૂછ્યું તો એ ઋષિ મુનિએ ધ્યાન કરી અને પછી કહે છે, મુનિ બોલ્યા કે રાણી મહાકાલ વનમાં સૌભાગ્યેશ્વર મહાદેવનું પૂજન કરી રહ્યા છે, રાજા રાણીને શોધતા શોધતા ત્યાં પહોંચ્યા મહાકાળ વનમાં અને રાણીને ત્યાં પામીને તે બહુ પ્રસન્ન થયા અને રાજા તેની રાણીને લઈને રાજભવન આવી ગયા અને રાજા રાણીના મિલનથી એને એક પુત્ર થયો, તેનું નામ વ્રત રાખવામાં આવ્યું. કહેવાય છે પ્રિય ભક્ત મિત્રો કે સૌભાગ્યેશ્વર મહાદેવના દર્શન કરવાથી દરિદ્રતા દૂર થાય છે. પ્રિય ભક્તજનો, પ્રિયજનોથી ઝઘડો નથી જતો થતો. ગ્રહોની બધા જે બાધા હોય, જે નડતર હોય એ સમાપ્ત થઈ જાય છે સૌભાગ્યેશ્વર મહાદેવના દર્શન કરવાથી અને સ્ત્રીઓનું સૌભાગ્ય બનેલું રહે છે. ધાર્મિક નગરી ઉજ્જૈનમાં ચોરાસી મહાદેવમાંથી એકસઠમું સ્થાન રાખનાર શ્રી સૌભાગ્યેશ્વર મહાદેવની મહિમા અત્યંત નિરાળી છે. આ મંદિરનું શિવલિંગ રેતીથી બનેલું છે, જેને ખુદ માતા પાર્વતીએ બનાવ્યું હતું અને હરતાલિકા વ્રતનું પૂજન કર્યું હતું. એકવાર પ્રેમથી બોલો પાર્વતી પતે હર હર મહાદેવ, જય ભોળાનાથ. મિત્રો, હવે આપણે સાંભળીએ મૃત્યુથી મૃત્યુ ભયથી મુક્તિ આપનારી શિવ ભક્ત માટેની કથા અને સૌભાગ્ય આપનારી સૌભાગ્યેશ્વર મહાદેવની કથા. સ્કંદ પુરાણ કથા અનુસાર માટે નામના એક મોટા શિવ ભક્ત હતા. તેણે સંતાન પ્રાપ્તિ માટે સો વર્ષ સુધી મહાદેવની કઠોર તપસ્યા કરી હતી. મહાદેવે તેમને સંતાનનું વરદાન આપ્યું. સમય આવવા પર તેની પત્ની ગર્ભવતી થઈ અને તેની પત્નીને પ્રસૂતિને ગર્ભવતી થઈ તો એની પત્નીને પ્રસૂતિના ચાર વર્ષ સુધી એની પ્રસૂતિ જ ના થઈ. ચાર વર્ષ સુધી એ ગર્ભવતી રહી. ચાર વર્ષ સુધી ગર્ભવતી રહી તો શિવ ભક્ત માટીને બહુ ચિંતા થવા લાગી અને પછી તેને ખબર પડી કે ગર્ભમાં એમનું રહેલું બાળક કાળ માર્ગ નામના રાક્ષસના ડરથી બહાર નથી આવી રહ્યું. માટીએ વિચાર્યું કે હું ગર્ભમાં રહેલા શિશુને શિવ જ્ઞાન આપું. આમ વિચારી તેણે ગર્ભમાં રહેલા બાળકને શિવ જ્ઞાન આપવાનું શરૂ કર્યું. આનાથી શિશુને જ્ઞાનનો બોધ થયો અને તે બહાર આવ્યું. માટીએ એ બાળકનું નામ કાળ માર્ગના ડરવાના કારણે તે બાળકનું નામ કાળ ભેટી રાખ્યું. કાળ ભેટી જન્મથી જ શિવ ભક્ત હતા. મોટો થતા કાળ ભેટી ઘોર તપસ્યા કરવા માટે બિલીપત્રના ઝાડ નીચે પગના અંગૂઠા ઉપર ઊભા રહીને સો વર્ષ સુધી એક પણ ટીપું પાણીનું પીધા વગર મંત્રોના જાપ કરતા રહ્યા. સો વર્ષ પૂરા થયા પછી એક દિવસ એક આદમી જળથી ભરેલો ઘડો લઈને ત્યાં આવ્યો.
કાલભેતીને નમસ્કાર કરીને બોલ્યો કે હે મહાત્મા, લો જળ પીવો. કાલભેતી બોલ્યો કે તમે કયા વર્ણના છો? તમારો આચાર વ્યવહાર કેવો છે? આ બધું જાણીને હું જળ પીશ. પાણી લાવવાવાળો વ્યક્તિ બોલ્યો, હું તો મારા માતા પિતાના જ મારા માતા પિતાને જ નથી જાણતો, તો મારા વર્ણનનું મને મારા વર્ણન હું કયા કુળનો છું એ મને શું ખબર, એ હું કેવી રીતે કહું? આચાર વિચાર અને ધર્માથી ધર્મોથી મારો કોઈ સંબંધ જ નથી. કાળભેતી બોલ્યો કે મારા ગુરુના અનુસાર જેના કુળનું જ્ઞાન ન હોય તેનું અન્ન જળ ગ્રહણ કરવાવાળું તત્કાળ કષ્ટ સંકટમાં પડે છે. હું પાણી નહીં પીઉં શ્રીમાન. એટલે તે પાણીવાળો વ્યક્તિ બોલ્યો, અરે મને તો તમારી વાત પર હસવું આવે છે. જ્યારે બધા જ પ્રાણી જીવમાં ભગવાન શિવ નિવાસ કરે છે તો કોઈને ખબર ન કોઈને ખરાબ ન કહેવું જોઈએ, કોઈનું અવગુણ ન બોલવું જોઈએ, કારણ કે આમ કરવાથી તો ભગવાન શંકરની જ નિંદા થાય છે ને. આ જળ અપવિત્ર કેવી રીતે થયું? આ ઘડો માટીનો બન્યો છે અને અગ્નિમાં પાક્યો છે અને જળથી ભર્યો છે, તો આમાં મારા અડવાથી અશુદ્ધિ આવી ગઈ કેવી રીતે? તો જો હું અશુદ્ધ થઈને આ ધરતી પર રહું છું તો તમે અહીં કેમ રહો છો? આકાશમાં કેમ નથી રહેતા? કાલભેદી બોલ્યો, બધામાં જ શિવ છે. બધાને જ શિવ માનનારા નાસ્તિક લોકો ખાવાનું છોડીને માટી કેમ નથી ખાતા? તો પછી રાખ અને ધૂળ કેમ નથી ખાતા? હું એમ નથી કહેતો કે બધામાં શિવ નથી, ભગવાન શિવ બધામાં જ છે. મારા મારી વાત તમે ધ્યાનથી સાંભળો. સોનાના ઘરેણાં બહુ પ્રકારના બને છે. અમુક શુદ્ધ સોનાના તો અમુક મિલાવટવાળા ખોટા આભૂષણમાં સોનું જ હોય છે. માટે આ પ્રકારે શુદ્ધ અશુદ્ધ ભગવાન સદાશિવ શુદ્ધ અશુદ્ધમાં ભગવાન સદાશિવ બિરાજમાન છે. જેવી રીતે ખોટું સોનું ખરા સોનાની સાથે મળીને એક થઈ જાય છે, એવી રીતે આ શરીરને પણ વ્રત, તપસ્યા, સદાચાર, ભક્તિ દ્વારા શુદ્ધ કરી શુદ્ધ બનાવી દેવાથી મનુષ્ય નિશ્ચિત રૂપે ખરું સોનું થઈને સ્વર્ગમાં જાય છે. તો શરીરને ખોટી અપવિત્ર વસ્તુથી બગાડવું ઠીક નથી ભાઈ. જો વ્રત ઉપવાસ કરીને શુદ્ધ થઈ ગયું છે, જો એ પણ આવી રીતે અશુદ્ધ થઈ થવા લાગે તો થોડા જ દિવસોમાં પતન થઈ જાય ને. માત્ર તમારું દીધેલું પાણી તો હું ક્યારેય નહીં પીઉં.
કાલભેદીના આવું કહેવાથી તે વ્યક્તિ ફરી હસવા લાગ્યો. તેને ડાબા પગથી જમીન ખોદીને એક બહુ મોટો ખાડો કર્યો, ખાડો બનાવ્યો અને એમાં જ બધું જળ ઘડામાંથી રેડી દીધું. ખાડો તો ભરાઈ ગયો, તો પણ ઘડામાં પાણી વધ્યું. પછી તેણે એના પગથી વધારે ખોદ્યું, વધારે ખાડો ખોદ્યો એટલે કે તળાવ બનાવી દીધું અને વધેલું જે પાણી હતું ઘડામાં એ એનાથી એ તળાવ ભરી દીધું. હવે આ અદ્ભુત દ્રશ્ય જોઈને કાલભેદી જરા પણ ન ચોંક્યો. હવે તે વ્યક્તિ બોલ્યો, બ્રાહ્મણ દેવ, તમે તો મૂર્ખ છો, પરંતુ વાતો તો પંડિત જેવી કરી લો છો તમે. લાગે છે તમે વિદ્વાનોની વાત નથી સાંભળી. કૂવો બીજાનો, ઘડો બીજાનો, દોરડું બીજાનું અને એક પાણી પીવડાવે છે અને એક પીવે છે, એ બધા જ સમાન ફળના ભાગી હોય છે. આમ મારું પણ જળ છે. તમે ધર્મા ધર્મના જ્ઞાતા છો, તો પછી કેમ નથી જળ પી રહ્યા? કાલભેદીએ વિચાર કર્યો કે જો આ કાર્યમાં અનેક સહાયક હોય તો કામ કરવાથી મળવાવાળું ફળ વહેંચાઈ જાય છે, સમાન થઈ જાય છે. વાત તો તમારી ઠીક છે. કાળભેદી કહે છે કે તમારું આ કહેવું બરાબર છે કે કૂવો અને તળાવનું પાણી પીવાનો દોષ નથી, છતાં પણ તમે તો તમારા ઘડાના જળથી જ આ ખાડાને ભર્યો છે ને. આ વાત, આ ઘટના મારી સામે મેં જોઈ છે, માટે હું તો બિલકુલ આ આ તળાવનું, આ ખાડામાંથી પાણી હું જળ નહીં જ પીવું. કાલભેદીની હટ જોઈને તે વ્યક્તિ હસતો હસતો અંતર્ધ્યાન થઈ ગયો. હવે કાલભેદીને અચરજ થયું અને વિચાર કરવા લાગ્યો, અરે આ શું ઘટના બની રહી છે? એટલામાં એ બેલીપત્રના નીચેના ભાગમાં ધરતી ફાડીને સુંદર ચમકતું શિવલિંગ પ્રગટ થયું ત્યાં. ત્યારે કાળભેદીએ ભગવાન શિવની સ્તુતિ કરતા કહ્યું કે જે પાપના કાળ છે, જેના કંઠમાં કાળું ચિહ્ન સુશોભિત છે તથા જે સંસારના કાળ સ્વરૂપ છે, એ ભગવાન મહાકાળની હું શરણ લઉં છું. તમે મને શરણ આપો પ્રભુ. તમને વારંવાર નમસ્કાર છે મારા. કાળભેદીની સ્તુતિથી મહાદેવ એ લિંગમાંથી પ્રગટ થયા અને બોલ્યા, બ્રાહ્મણ દેવ, આ તીર્થમાં રહીને જે મારી આરાધના તમે કરી છે તેનાથી હું સંતુષ્ટ છું. હવે કાળ માર્ગ રાક્ષસથી તમે નિર્ભય રહો. હું જ મનુષ્ય રૂપમાં પ્રગટ થયો હતો. મેં જ આ ઘડો, આ ઘડાથી, મારા પાણીના ઘડાથી મેં આ ખાડો, આ તળાવ ભર્યું છે. આ પરમ પવિત્ર જળ તારા માટે હું લાવ્યો હતો. તું મારી પાસેથી મનોવાંછિત વાંછિત ફળ માંગી લે કાળભેદી. એટલે કાળભેદી બોલ્યો, જો તમે મારા ઉપર પ્રસન્ન છો અને વરદાન આપવા માંગો છો તો તમે મને અહીં આ સ્થાન પર સદા માટે નિવાસ કરો. આ શિવલિંગ પર જે દાન પૂજન કરવામાં આવે તે અક્ષય હોય. તમે મને કાળ માર્ગ રાક્ષસથી મુક્તિ અપાવી છે, માટે આ શિવલિંગ મહાકાળના નામથી પ્રસિદ્ધ થાય. ભગવાન બોલ્યા, જે કોઈ અક્ષય તૃતીયા રાત્રિ, શ્રાવણ માસ, ચતુર્દશી, સોમવાર તથા વિશેષ પર્વના દિવસે આ સરોવરમાં સ્નાન કરીને આ શિવલિંગની પૂજા કરશે તે શિવને પ્રાપ્ત કરશે. અહીં કરેલા જપ તપ, રુદ્ર જપ તપ બધા જ અક્ષત હશે. તમે નદી સાથે મારું તમે નંદી સાથે મારા બીજા દ્વારપાળ બનશો. કાળ પર વિજય મેળવવાથી તમે મહાકાળના નામથી પ્રસિદ્ધ થઈ થઈ જશો. બહુ જલ્દી અહીં રાજશ્રી કર્ણ ધર્મ અહીં આવશે. એને તમે ધર્મનો ઉપદેશ દઈને મારા લોકમાં આવી જાઓ. ભગવાન શિવે એને નંદી પછી બીજા દ્વારપાળ બનાવ્યા કાળ ભેતીને. આમ કહીને ભગવાન રુદ્રએ એ લિંગમાં ફરી અંતર્ધ્યાન થઈ ગયા. પ્રિય ભક્તો, આ સ્કંદ પુરાણની કથા સાંભળવાથી, વાંચવાથી અને મનન કરવાથી આશુતોષ મહાકાળ અત્યંત પ્રસન્ન થાય છે. ઓમ નમઃ શિવાય. મિત્રો, હવે તમે સાંભળશો, એક વારની વાત છે કે ભગવાન શંકર અને માતા પાર્વતી નારદજી સાથે ફરવા માટે નીકળ્યા. ફરતા ફરતા એક ગામમાં પહોંચ્યા. તેમના આગમનના સમાચાર સાંભળીને ગામની શ્રેષ્ઠ તથા ઊંચા કુળની સ્ત્રીઓ તેમને ભોગ માટે સ્વાદિષ્ટ ભોજન બનાવવા લાગી. પરંતુ તે ઉચ્ચ કુળની સ્ત્રીઓને ભોજન બનાવતા બનાવતા ઘણો સમય નીકળી ગયો, ઘણી વાર થઈ. તો આ બાજુ સાધારણ કુળની સ્ત્રીઓએ વધારે વાર ન કરી અને તે થાળીઓમાં હળદર, અક્ષત, ફૂલ પૂજા માટે પૂજા કરવા માટે ભગવાન પાસે પહોંચી ગઈ. પછી મા પાર્વતીએ તેમની શ્રદ્ધા ભાવથી પ્રસન્ન થઈને તેમની પૂજા સ્વીકાર કરી અને બધાને જ સુહાગન રસ તેમના પર છાંટી દીધો. આવી રીતે એ અખંડ સુહાગનો આશીર્વાદ મેળવીને તેમના પોતાના ઘરે તે સ્ત્રીઓ ચાલી ગઈ. તેમના ગયા પછી ઊંચી અને શ્રેષ્ઠ કુળની સ્ત્રીઓ ત્યાં આવી. સોનાની થાળીમાં વિભિન્ન વિભિન્ન પ્રકારના સ્વાદિષ્ટ ભોજન લઈને ભગવાનની સેવામાં ઉપસ્થિત થઈ. હવે આ બધી સ્ત્રીઓને જોઈ ભગવાન શંકર મા પાર્વતીજીને કહે છે કે પાર્વતીજી, તમે તો બધો જ સુહાગ રસ સાધારણ કુળની સ્ત્રીઓને વહેંચી દીધો. હવે આ સ્ત્રીઓને તમે શું આપશો? તો મા પાર્વતીજી બોલ્યા, હે પ્રાણનાથ, તમે આની ચિંતા ન કરો. જેની જેવી શ્રદ્ધા એને જેવો જ ભાવ હશે, હું એને એવું જ વરદાન આપીશ. તેમણે આપણા સ્વાગત સત્કાર માટે બહુ પરિશ્રમ કરીને આ પકવાન વગેરે બનાવ્યા છે, આપણી પૂજા કરવા માટે આવી છે, માટે આ સ્ત્રીઓને પણ હું નિરાશ નહીં કરું. હું આ સ્ત્રીને મારા રક્તનો સુહાગ રસ આપીશ. આ સુહાગણ રસ પામી આ સ્ત્રીઓ મારી જેમ સૌભાગ્યવતી થઈ જશે. એ બધી જ સ્ત્રીઓ બહુ શ્રદ્ધા ભાવથી ભગવાન શંકર અને માતા પાર્વતીની પૂજા અર્ચના કરી. ત્યાર પછી માતા પાર્વતીએ તેમની આંગળી કાપીને તે લોહી જે નીકળ્યું તેમના પર છાંટ્યું. એ બધી સ્ત્રીઓ પર એના લોહીનો છંટકાવ કર્યો અને કહ્યું, તમે બધાએ તન મનથી પતિની સેવા કરો. આમ કરવાથી તમને અખંડ સૌભાગ્ય મળશે. ત્યાર પછી માતા પાર્વતીએ ભગવાન શિવ પાસેથી નદી તટે સ્નાન કરવા જવાની આજ્ઞા માંગી. ભગવાનની આજ્ઞા લઈ મા પાર્વતી નદી પર સ્નાન કરવા માટે ગયા. ત્યાર પછી ત્યાં નદીની જે રેતી હતી, સ્નાન કર્યા પછી જે માટી હતી નદીની, ત્યાં ભગવાનની શિવલિંગ બનાવી તેની ગુપ્ત પૂજા કરી, ગુપ્ત રૂપથી પૂજા કરી મા પાર્વતીજીએ. મા પાર્વતીએ તે રેતીના જ પકવાન બનાવીને ભગવાનને ભોગ લગાવ્યો, ભગવાનની પ્રદક્ષિણા કરી. આ પ્રકારે આ પાર્થિવ રેતીના શિવલિંગથી ભગવાન શંકરની ભગવાન શંકર સાક્ષાત પ્રગટ થયા અને પાર્વતીજીને વરદાન દીધું કે આજના દિવસે જે ગુપ્ત રીતે તેના પતિનું ધ્યાન કરીને મારી પૂજા અને તમારા નામનું જે વ્રત કરશે તો તેનો પતિ ચિરંજીવી રહેશે અને મોક્ષ પ્રાપ્ત થશે. આવું વરદાન દઈને ભગવાન શિવ અંતર્ધ્યાન થઈ ગયા. હવે પાર્વતીજીને નદી તટ પર આવ્યાની ઘણી બધી વાર થઈ ગઈ અને પછી પાર્વતીજી વિચાર કરવા લાગ્યા કે આટલી બધી વાર થઈ છે તો આ કારણથી ક્યાંક મારા પતિ મહાદેવ મારાથી રિસાઈ ન જાય, માટે હું તે બહુ વેગથી જઉં. માટે મા પાર્વતી બહુ વેગથી તે જગ્યા પર આવી ગયા જ્યાં ભગવાન શિવ અને નારદજી ઉપસ્થિત હતા. શિવજીએ જ્યારે પાર્વતીજીને આટલી બધી વાર થવાનું કારણ પૂછ્યું, મા નારદજી તો પાસે જ બેઠા હતા અને મહાદેવજીએ પૂછ્યું તો પાર્વતીજીએ ગુપ્ત રીતે પૂજા કરવાની વાત છુપાવી લીધી અને ખોટું બહાનું કાઢી અને બોલ્યા કે નદીના તટ પર મારા ભાઈ અને ભાભી મળ્યા હતા, તેમણે મને દૂધ ભાત ખાવાનો આગ્રહ કર્યો તો મારે રોકાઈ જવું પડ્યું અને મારે મોડું થઈ ગયું પ્રભુ. હવે અંતર્યામી ભગવાન શિવ તો બધું જ જાણતા જ હતા, છતાં પણ લીલા કરવા માટે બોલ્યા, હું પણ દૂધ ભાત ખાવા માટે મારી સાસરીમાં જઈશ. અને આમ કહીને તે નદી તરફ જવા લાગ્યા. હવે તો મા પાર્વતી ગભરાઈ ગયા કે તેમનું ગુપ્ત પૂજાની વાત બધી ખુલી જશે, વાત બહાર આવી જશે અને મારું ખોટું બોલેલું પકડાઈ જશે. ત્યારે એ ત્યારે મા પાર્વતી અને નારદજી પણ ભગવાન શિવની પાછળ પાછળ ચાલવા લાગ્યા. નારદજી તો દૂધ ભાત ખાવા માટે બહુ ઉત્સાહમાં હતા, પણ મા પાર્વતી તો મનમાં ને મનમાં મૂંઝાણા હતા. એટલે તેમણે મનમાં ને મનમાં ભગવાન શંકરનું ધ્યાન ધરીને પાર્વતીજીએ પ્રભુને પ્રાર્થના કરી કે હે મહાદેવ, મેં નારદજી સામે તમારી સામે મેં ખોટું બોલી છું. હવે તમારી આ દાસીની લાજ તમારા હાથમાં છે, તમે જ મારા ખોટાની લાજ રાખજો, મારું ખોટું બોલ્યાની લાજ રાખજો. જેવો જ થોડે દૂર નદીનો તટ દેખાયો તો પાર્વતીજી જુએ છે કે તે નદીના તટ પર બહુ સુંદર મહેલ છે. અને પછી એ મહેલની નજીક ગયા તો તેમણે મહેલના દ્વાર પર તેમના ભાઈ ભાભી ભાણેજને ઊભેલા જોયા મા પાર્વતીજીએ, જે ભગવાન શિવના સ્વાગત માટે તત્પર હતા. આ જોઈને પાર્વતીજી બહુ આશ્ચર્યમાં પડી ગયા, પણ મનમાં ને મનમાં તેમને એ વાતનો સંતોષ પણ થયો કે તેમના પ્રભુએ મહાદેવે એમના ખોટું બોલ્યાની લાજ રાખી લીધી. પાર્વતીજીના ભાઈ ભાભીએ ભગવાન શિવનું બહુ આદર સત્કાર કર્યા. આ પ્રકારે ત્રણ દિવસ સુધી ભગવાન શિવ ત્યાં મહેલે રોકાયા. ચોથા દિવસે જ્યારે પાર્વતીજીએ તેમને જવા માટે આગ્રહ કર્યો તો ભગવાન મહાદેવ રાજી ન થયા. મહાદેવજી બોલ્યા કે હજી થોડા દિવસ રોકાવા માંગે છે એ. તો મા પાર્વતી રિસાઈ ગયા અને એકલા જ ત્યાંથી ચાલી નીકળ્યા અને ભગવાન શંકર અને નારદજી પણ પછી તેની પાછળ પાછળ ચાલી નીકળ્યા. જ્યારે ચાલતા ચાલતા થોડે ઘણે દૂર નીકળ્યા તો શિવજી અચાનક જ ઊભા રહી ગયા અને બોલ્યા કે ભોળાનાથ કહે છે કે મારી માળા તો મહેલમાં જ હું ભૂલી ગયો છું. હવે પાર્વતીજી વિચાર કરે છે કે જો કોઈ બીજું માળા લેવા માટે પાછું જશે તો બધી જ પોલપટ્ટી ખુલી જશે, એટલે તે પોતે જ માળા લેવા જવા માટે તૈયાર થઈ જાય છે. પણ ભગવાન શિવ નારદજીને માળા લેવા જવા માટે કહે છે, મોકલે છે. પરંતુ જ્યારે નારદજી ત્યાં ગયા, માળા લેવા માટે ત્યાં પહોંચ્યા તો નારદજી તો ચોંકી ગયા. તેમણે તો ત્યાં ચારે બાજુ અંધકાર જ જોયો મહેલનું તો દૂર દૂર સુધી ક્યાંય નામ નિશાન ન હતું. નારદજી તો ઘોર આશ્ચર્યમાં ડૂબી ગયા અને આંખો ફાડી ફાડીને ચારેય બાજુ જોવા લાગ્યા તો તેમને ભગવાન શિવની માળા એક વૃક્ષ પર ટીંગાડેલી દેખાણી. તેમણે જલ્દીથી એ માળા વૃક્ષ પરથી ઉતારી અને ઉતાવળે ઉતાવળે મા પાર્વતી અને ભગવાન શિવ ઊભા હતા ત્યાં આવી પહોંચ્યા. ત્યાં પહોંચીને ભગવાન શિવ પાર્વતીને આ પાર્વતીજીને અને ભગવાન શિવને આ બધી જ ઘટના સંભળાવે છે. નારદજી નારદજીના મુખથી તેમની યાત્રાની વાત બધી સાંભળી ભગવાન શિવ હસ્યા અને બોલ્યા, નારદ દેવર્ષિ નારદજી, આ બધી તો પાર્વતીજીની લીલા છે. અહીં તેમણે મારું ગુપ્ત પૂજન કર્યું હતું. આ વાતને પાર્વતી મારાથી છુપાવવા માંગતા હતા, માટે મને ભાઈ ભાભીના નદીના તટ પર મળવાનું ખોટું બહાનું મારી પાસે કાઢ્યું અને મેં મારી માયાથી લીલા રચી. આ લીલાની સત્ય દર્શન કરવા માટે મેં તમને માળા લેવા માટે ત્યાં મોકલ્યા હતા. આ સાંભળી મા પાર્વતી શરમાઈ ગયા અને બોલ્યા, શું વાત કરો છો પ્રભુ? હું આ બધી લીલા યોગ્ય છું? આ બધી તો તમારી કૃપાનો પ્રભાવ હતો. ત્યારે નારદજી કહે છે, માતા પાર્વતી માતા મા પાર્વતીની લીલાથી પ્રભાવિત થઈને કહે છે, માતા, તમે પતિવ્રતાઓમાં સર્વશ્રેષ્ઠ છો. તમે જ આદિ શક્તિ છો. આ બધા તમારા પતિવ્રતની ભાવનાનો પ્રભાવ છે. તમારી પૂજા અર્ચના કરીને અને તમારી પ્રસન્નતા મેળવીને સંસારની બધી જ સ્ત્રીઓ અખંડ સૌભાગ્ય જ નહીં પણ સમસ્ત બધી જ સિદ્ધિઓને બનાવી શકશે અને મટાડી પણ શકશે. આમાં કોઈ સંશય નથી. ગોપનીય પૂજા અધિક શક્તિશાળી તથા સાર્થક હોય છે. તમારી ભાવના અને ચમત્કાર જોઈને મને બહુ પ્રસન્નતા થઈ છે માતા. મારો આશીર્વાદ રૂપ વચન છે કે જે સ્ત્રીઓ ગુપ્ત રીતથી તેમના પતિનું પૂજન કાર્ય સંપન્ન કરશે તો તમારી અનુકંપાથી તેમની બધી જ મનોકામના પૂરી થશે અને તેમને દીર્ઘ આયુ મળશે. નારાયણ નારાયણ. આમ કહીને નારદજી દેવલોક ચાલ્યા ગયા. પ્રસન્ન થઈને માતા પાર્વતી અને મહાદેવ કૈલાસ ચાલ્યા ગયા. એકવાર પ્રેમથી બોલો, જય હો માતા આદિશક્તિ, જય હો મા ભવાનીની. હે મા પાર્વતી, જે પ્રકારે તમારો સુખા સુહાગ અખંડ છે, અટલ છે, તેવી જ રીતે તમે બધી જ સ્ત્રીઓના સુહાગને અખંડ રાખજો, તેમને સૌભાગ્યની પ્રાપ્તિ કરાવજો, ઘરમાં ધન ધાન્ય ભરજો, ખુશહાલી ભરજો. જય ભોળાનાથ. ઓમ નમઃ શિવાય. તો મિત્રો, આ ફાગણ મહિનાનો ચાર અને પાંચ અધ્યાયની કથા, શિવજીની કથા જો તમને સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.